જય દ્વારકાધીશ મિત્રો, welcome back થઈ ગયું છે બધા લોકોનું એક નવા જ બ્લોગમાં. તો આજે જવાનું છે કોલેજ, બરોબર? પછી જુઓ, આજે નાસ્તો કર્યો ચેવડો. તો મળીએ, આજે મેટ્રોમાં જવાનું છે, તો મળીએ ડાયરેક્ટ મેટ્રો. તો ફાઇનલી મિત્રો, હવે થલતેજથી ભાઈબંધની પીજીએ જઈ રહ્યા છીએ, પછી ત્યાંથી જઈશું આપણે કોલેજ. તો મળીએ કોલેજે.
ફાઇનલી મિત્રો, હવે ભાઈબંધની પીજીએથી નીકળી ગયા છીએ કોલેજ જવા માટે. તો બ્લોગમાં કન્ટિન્યુઅસલી બન્યા રહેજો. બ્લોગ ગમે તો લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો ચેનલને.
You are left behind, and I've lost everything. Forever living in the dark. I feel so alive, still remembering what I want, but it ends with you. Candlelight has gone out. Some will win and some will lose. Nothing much else to say. Thought I was searching for something. Door has closed, not a sound. Take a look as I am now. Still I smile but don't speak. Will you please slow down? Slow down. Slow down. Slow down. Slow down. Slow down.
તો ફાઇનલી મિત્રો, હવે કોલેજના લેક્ચર ખતમ કરીને હવે જઈ રહ્યા છીએ થલતેજ બાજુ. તો મિત્રો, પ્લાન હવે ચેન્જ થઈ ગયો છે. ભાઈબંધ એમ કહી રહ્યો છે કે આલ્ફા મોલ જઈએ, તો હવે જઈએ આલ્ફા મોલ. તો મળીએ ડાયરેક્ટ તમને આલ્ફામાં.
ફાઇનલી મિત્રો, આલ્ફામાં આવી ગયા છીએ.
You are left behind, and I've lost everything.
તો ફાઇનલી મિત્રો, હવે આપણે આલ્ફામાં આવી ગયા છીએ અને ભાઈબંધ એમ કહી રહ્યો કે આપણે આપણે એના ચપ્પલ લેવાના છે, કંઈક કહેવાય એને, મને કંઈ ખબર નથી, પણ એના માટે આપણે જવાનું છે હજુ એક ફ્લોર ઉપર અને જવાનું છે અંડર આર્મમાં. તો ચલો જઈએ. વ્લોગમાં કન્ટિન્યુઅસલી બન્યા રહેજો. વ્લોગ ગમે તો છેલ્લે સુધી જોજો, લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો ચેનલને.
ઓગણસેવન્ટી રેપ્સ. હમ
You are left behind, and I've lost everything. Forever living in the dark. I feel so alive, still remembering what I want, but it ends with you.
તો ફાઇનલી મિત્રો, હવે આલ્ફામથી નીકળીને હવે જઈ રહ્યા છીએ થલતેજ બાજુ, કેમ કે હવે જઈશું ઘરે. તો હવે મળીએ ડાયરેક્ટ ઘરે, ત્યાં સુધી વ્લોગમાં કન્ટિન્યુઅસલી બન્યા રહેજો.
You are left behind, and I've lost everything. Forever living in the dark. I feel so alive, still remembering what I want, but it ends with you. Candlelight has gone out. Some will win and some will lose. Nothing much else to
છીએ. Finally મિત્રો, હવે આપણે ઘરે આવી ગયા છીએ અને ઘરે જઈએ અને પછી આપણે દીવાબત્તી કરી, બરોબર? એ તમે આગળ બતાવું, દીવાબત્તી બધું તૈયાર થઈ ગયું છે, બધું મસ્ત દીવાબત્તી કરી દીધી છે. અને હવે આવ્યો છું મારા ભાઈબંધના ઘરે. તો હવે ભાઈબંધના ઘરે લાઇટિંગો કરશું, પછી તમને બતાવીશું એનું ઘર અને મારું ઘર આવી રહ્યું, આ બાજુનું નહીં, એની બાજુનું, ઓલી ગાડી પડી એ મારું ઘર, બરોબર? તો મળીએ હવે ડાયરેક્ટ સાંજ.
You are left behind, and I've lost everything. Forever living in the dark. I feel so alive, still remembering what I want, but it ends with you. Candlelight has gone out. Some will win and some will lose. Nothing much else to say. Thought I was searching for something. Door has closed, not a sound. Take a look as I am now. Still I smile and don't speak. Will you please slow down? Slow down. Slow down. Slow down. Slow down. Slow down. Slow down.
કામકાજ ચાલુ થઈ ગયું છે. આ બાજુ પરવાઈ બંધ છે, આ બાજુ હું છું નીચે. અહીંયા કામકાજ હજુ આખે આમ આવશે, આટલેથી આટલે લગી. તો ફાઇનલી મિત્રો હવે આટલું થઈ ગયું છે, હવે ખાલી આટલું બાકી છે. બસ આટલું થઈ જાય પછી લાઇટ ચાલુ કરીને બતાવું તમને. તો મળીએ પછી, આ બધું થઈ જાય પછી. મિત્રો આ છે ખીચડી અને કઢી. તો આજે છે રાતનું ખાવાનું ખીચડી અને કઢી. તો મળીએ હવે ડાયરેક્ટ ખાઈને.
You are left behind, and I've lost everything. Forever living in the dark. I feel so alive, still remembering what I want, but it ends with you. Candlelight has gone out. Some will win and some will lose. Nothing much else to say. Thought I was searching for something. Door has closed, not
finally મિત્રો હવે આપણે ઘરે આવી ગયા છીએ ગરબા ગઈને. તો આજના બ્લોગ માટે આટલું જ. આજે આજનો બ્લોગ ગમ્યો હોય તો લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો ચેનલને. મળીએ કાલે જ એક નવા જ બ્લોગ સાથે. ત્યાં સુધી બધાને જય દ્વારકા.